ચાલો ખેડૂત મિત્રો, મહુવા માર્કેટિંગ યાર્ડમાં આપ બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને આજની તારીખ ગણીએ તો છ નવ બે હજાર પચીસ ને શનિવાર. ને ચાલો આપણે live હરાજી બજાર ભાવ જાણવાના છે. લાલ ડુંગળી, સફેદ ડુંગળી ને મગફળીના બજાર ભાવ આપણે જાણવાના છે. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં ને વિડીયો એન્ડ સુધી જોજો. અને ચાલો, હરાજી ચાલુ થઈ ગયેલ છે, આપણે બજાર ભાવ જાણીએ.
બાર બાર રૂપિયા બાર બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા બાર. અહીં જાના બાબા ઘડે કાંઈ રહો. તેર તેર પંદર પચાસ વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ પચીસ પચાસ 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 રૂપિયા બસો પચાસ પચાસ રૂપિયા બસો પચાસ પચાસ ભાઈ આપણે બસો એકાવન એકાવન રૂપિયા બસો એકાવન એકાવન ને
તો ભાઈના બસો ને એકાવન રૂપિયા જાય પેલી પત્તી. તો ખેડૂત મિત્રો, બગાડવાળો માલ છે પણ તો ખાલી ઓગણએંશી રૂપિયાનો ભાવ આવેલ છે. મિક્સમાં છે બધું, બગાડ બહુ ઝાઝો છે. તો ભાઈને એકસો ને એકસો ને સોળ રૂપિયા આવેલા. તો ભાઈ બગાડવાળો માલ છે ને ખાલી અઠ્ઠાણું રૂપિયા આવેલ છે. એટલે આગલા ઉકલ કરતા માલ થોડો સારો છે.
બાસી બાસી રૂપિયા બાસી બાસી છ્યાસી છ્યાસી ચોરા પંચાસી છ્યાસી સત્યા સત્યાસી રૂપિયા સત્યાસી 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 રૂપિયા સત્યા સત્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યા અઠ્યાસી રૂપિયા અઠ્યાસી સુરાભાઈ નેવ્યાસી નેવ્યાસી
નીતિનભાઈ નેવાસી કે નહીં એ ભાઈ
નેવું બધું લખી લો સુરાભાઈ, ઘણું છે.
તો ભાઈના ખાલી નેવું રૂપિયા થયેલ.
ઉપર ઉપર બોલે એ ભાઈ નાખો હારો છે. નો હારો છે પમદી એકો એસી છે તા. હો પમદી એકો એસી રૂપિયા છે તા કા
કાંઈ વાંધો નહીં. એકાવન રૂપિયા એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકાવન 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 રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકાવન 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 રૂપિયા એકાવન એકાવન રૂપિયા.
તો ભાઈના એકસો ને એકાવન રૂપિયા જાય.
એકસઠ એકસઠ રૂપિયા ત્રણસો એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા ચોસઠ ચોસઠ રૂપિયા ત્રણસો બોલો પોપટભાઈ ત્રણસો ચોસઠ ચોસઠ.
એક જ થેલી જોઈ લેવા જો.
તો ભાઈ ત્રણસો ને ચોસઠ રૂપિયા આવેલો છે.
છસો ત્રણ ચાર છસો ને ચાર રૂપિયા ચાર બોલો છસો ચાર રૂપિયા ચાર બોલો છસો ચાર રૂપિયા ચાર છે ભાઈ કોઈ છસો ચાર રૂપિયા ચાર પાંચ.
છસો ને પાંચ રૂપિયા પાંચ બોલો છસો છ છસો છ રૂપિયા છ બોલો આઠ અગિયાર બાર એકવીસ બાવીસ છસો ને બાવીસ રૂપિયા બાવીસ બોલકોન છસો બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છસો ને છવ્વીસ રૂપિયા છવ્વીસ બોલકોન છસો છવ્વીસ રૂપિયા સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ
બોલી ગયા તો કાઢ નાખવાની છ. હાલોની અગિયાર, એકવીસ. પૂછો અશોકભાઈ.
એ ના પાડે પછી શાળી કરો.
ચાલીસ છસો ચાલીસ રૂપિયા ચાલીસ એકતાલીસ એકતાલીસ
એ ઈબલાની જેમ બધાને હટાવે. એકાવન
એકાવન બાવન છસો ને બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ બાસઠ સિત્તેર એકોતેર અશોકભાઈ એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણપચાસ એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું સાતસો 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 એક બે ત્રણ ચાર પાંચસો સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ ના સાતસો ચૌદ રૂપિયા ચૌદ બોલકોન સાતસો ચૌદ પંદર સાતસો પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ સાતસો બત્રીસ રૂપિયા બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા સાતસો તેત્રીસ રૂપિયા તેત્રીસ બોલકોન સાતસો તેત્રીસ રૂપિયા તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા સાતસો પાંત્રીસ રૂપિયા પાંત્રીસ છત્રીસ છત્રીસ સાડા છત્રીસ રૂપિયા સાતસો છત્રીસ રૂપિયા છત્રીસ છત્રીસ ને ત્રણ વાર પાવર.
ત્રેપન લબુચિયા કરે હું આમ ટાટા હરખું છે ને બધું. હા, નકર લોસા થાય પાછા. છત્રી હતા.
સાતસો ને છત્રીસ રૂપિયા આવેલો છે મગફળીનો.